નમસ્કાર મિત્રો, ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. એક લાખ સબસ્ક્રાઈબરવાળી ચેનલ એક રાતમાં ડીમોનિટાઈઝ કરી નાખી યુટ્યુબવાળાએ. તમને હું સાઈડની અંદર સ્ક્રીનશોટ લગાવીશું, તમે જોઈ શકશો કે તેમાં reused content આવી ગયું છે. આમ તો ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી અને એના ડોલર બી સારા બની ગયા હતા. આ મહિનાના પહેલા મહિનાના ડોલર બી બરાબર બની ગયા હતા. તમને ડોલરનું બી હું અહીંયા સ્ક્રીનશોટ લગાવી દઉં છું કે કેટલા ડોલર બની ગયા હતા. આમ તો બીજા મહિનાની બાવીસ તારીખે પેમેન્ટ બી આવવાનું હતું ને પેમેન્ટ આવે એ પહેલાં આ પહેલા મહિનો પૂરો થયો ને એને તે દિવસે જ ચેનલ છે તેને ડિમોનિટાઈઝ કરી નાખી છે. અને અહીંયા તો હું બીજું બી સ્ક્રીનશોટ લગાવી દઉં છું કે એમાં એને અપીલ કરવા માટે બી આપ્યું છે, પણ એ બી હવે તો પાંચમા મહિનાની ત્રણ તારીખે આપ્યું છે. તો ત્રણ મહિના સુધી તેની અંદર ડિમોનિટાઈઝ થઈ ગઈ એટલે હવે તો એના પૈસા બી નહીં આવી શકે. આમ તો પચાસ દિવસની અંદર પાછી મોનિટાઈઝ થઈ જતી હોય તો પછી પૈસા પાછા આપણને મળી જાય, પણ આ ત્રણ મહિના એટલે નેવું દિવસ થઈ જવાના. નેવું દિવસ પછી પાસે એને મોનિટાઈઝ કરવા માટે તેને અપીલ કરવા માટે અપ્લાયનું બટન આવવાનું છે. એટલે પાંચમા મહિનાની ત્રણ તારીખનું આપ્યું એટલે ત્રણ મહિના એટલે નેવું દિવસ થઈ જાય છે મિત્રો. આમ તો આની અંદર હું શોર્ટ વીડિયો બનાવતો હતો, ચાઇનીઝ વીડિયો આવે અને વોઇસ ઓવર કરી કરીને આમાં નાખતો હતો, એટલે ચેનલ તો બહુ સારી ચાલતેલી, વ્યૂઝ બી લાખોમાં વ્યૂઝ આવતેલા. એક મહિનાની અંદર એક કરોડ વ્યૂઝ આવી ગયેલા, પણ સારી રીતે ચેનલ ચાલતી હતી ને અચાનક યુટ્યુબવાળાએ ડીમોનિટાઈઝ કરી નાખી એટલે હવે તો એની અંદર ડોલર બનવાનું બી ચાલુ થતું એ બી બધું બંધ થઈ ગયું છે. અને અહીંયા તમે સાઈડની અંદર જોઈ શકો સ્ક્રીનશોટ, આમાં પહેલા મહિનાની અંદર કેટલા પૈસા બન્યા હતા. આમ તો દસ અગિયાર હજાર રૂપિયા તો બની ગયેલા, બીજા મહિનાની અંદર આવવાના બી હતા અને તે ચેનલ ડીમોનિટાઈઝ થઈ ગઈ એટલે હવે તો એ પૈસા એ ગયા, બધું જતું રહ્યું, કંઈ હાથમાં રહ્યું જ નહીં. કેમ કે હવે પાછી ચેનલ મોનિટાઈઝ થાય ત્યાં સુધી તો નેવું દિવસ થઈ જવાના છે. આમ તો પચાસ દિવસની અંદર મોનિટાઈઝ થઈ જાય તો આપણને પૈસા આપી દે, પણ આ નેવું દિવસ થઈ જવાના એટલે પૈસા તો આપે નહીં. તો મિત્રો, વીડિયો બહુ લાંબો કરીએ નહીં અને હવે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આમાં હવે તો મહેનત કરવાનું ચાલુ કરવું પડશે, કેમ કે આવી રીતે કોપી પેસ્ટ શોર્ટ વીડિયો બનાવતા હોય ને આવું થઈ જાય તો પછી બહુ લોચા પડી જાય છે. આમ તો આ ચેનલની અંદર બહુ મહેનત કરીને તેને એક લાખ સબસ્ક્રાઈબર બનાવી લીધા અને દસ અગિયાર હજાર રૂપિયા બી બનાવી દીધા હતા અને ચેનલ ડીમોનિટાઈઝ થઈ ગઈ છે એટલે બહુ ખોટું બી લાગે છે. પણ હવે પાછા ટ્રાય મારશું, પાંચમો મહિનો આવે ત્યારે ખબર પડે છે કે મોનિટાઈઝ થાય છે કે નથી થતી. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી નાખજો અને પાછા મળીશું નવા બ્લોગની અંદર.